મારું નામ અ, બિનલ ભટ્ટ છે. મારી સેકન્ડ સ્ટાન્ડર્ડમાં છે અત્યારે. સ્પોર્ટ્સ ડે અત્યારે આમ જોઈએ તો બાળકો મોસ્ટલી ટીવી ને વિડીયો ગેમ્સ ને ફોન લઈને બેઠા રહે, બેસી જતા હોય છે, તો એની હેલ્થને પણ એ વસ્તુ ઇફેક્ટ કરે છે. તો આવી રીતના સ્પોર્ટ્સ ઇવેન્ટ યોજાય છે એ બહુ સારું છે અને બહુ સારું લા અમને લાગે છે કે આવી રીતના જે અત્યારે ફનલેન્ડમાં જે આજે સ્પોર્ટ્સ ડે છે અને બધા કિડ્સ છે અને જે કે ગેમ્સ રમે છે, ગેમ્સથી એનામાં ન્યૂ ન્યૂ એની સ્કિલ બી ડેવલપ થાય છે અને એ ગેમના જે જે છે એમાં એક કોમ્પિટિશન, હેલ્ધી કોમ્પિટિશન જે બાળકોમાં છે એની હોવું જોઈએ એ બી એનામાં ડેવલપ થાય થાય એ બહુ જરૂરી છે. અત્યારના ટાઈમમાં જોઈએ તો મેં તમ જેમ આગળ કીધું એમ ફોન લઈને બાળકો બેઠા હોય તો એને જે ફિઝિકલ એક્ટિવિટી છે એ બાળકો માટે બહુ જરૂરી છે. આપણે જનરલી ન્યૂઝમાં બી જોતા હોય છે કે નાના નાના કિડ્સ છે કે એટેક આવી જાય છે, ઓલું જાય છે. એક તો એ લોકોનું ફૂડ એવું હોય છે કે જે ફૂડ છે એના હિસાબે એને આપણે જોઈએ છે કે અનહેલ્ધી, મોસ્ટલી જંક ફૂડ અત્યારે પહેલાંના પ્રમાણમાં કિડ્સ વધારે ખાય છે એમ. તો અત્યારના ટાઈમમાં એ ફિઝિકલી એક્ટિવિટી બહુ જરૂરી છે એમ. તો અત્યારે આ આ ફનલેન્ડમાં આવી રીતના જે કંઈ પણ ડે આજે યોજાયો છે એવા એના થ્રુ બાળકો આવું શીખે અને બાળકોમાં એ ડેવલપિંગ થાય એની સ્કિલ અને બાળકો થોડા ફિઝિકલ એક્ટિવ થાય એ ખૂબ જરૂરી છે. Thank you.
Uh, myself Tasnim Wadiwala, I am the teacher of Funland English Medium School. आज यहाँ पर हमने स्पोर्ट्स डे अरेंज किया है और यहाँ पर हमने पेरेंट्स को भी साथ में इनवाइट किया है ताकि पेरेंट्स अपना बचपन अपने बच्चों के साथ जी सके। वो हमारा बेस्ट मोटिव है कि ब- बच्चों के साथ पेरेंट्स अपना बचपन बिता सके, इसके लिए। और यहाँ पर सारे बच्चे आप देख रहे हैं, इंजॉय कर रहे हैं और पेरेंट्स भी उनके साथ उनके बचपन को जी रहे हैं। Thank you.
I am the teacher of Funland English Medium School और हमने आज स्पोर्ट्स डे अरेंज किया है, जिससे बच्चों और पेरेंट्स में अ, एक अलग ही नई जागृति आए और वो बच्चे अपने स्पोर्ट्स को लेकर, अपने स्पोर्ट्समैनशिप को लेकर आगे बढ़े और वो स्पोर्ट्समैनशिप जो है वो पूरी लाइफ में याद रखे।
My name is Hadvi. Uh, I like the sports day very much. It's much enjoying and it is very fun. Plus, when we play all these games, it makes me feel happy and it also helps me have some more physical environment. I already go to Shurbi Dance Academy. It is a dance class.
મારું નામ જીલ છે. બહુ મજા આવી. આજે આપણે ઘણી બધી ગેમો રમી, એક્ટિવિટી, ફિઝિકલ એક્ટિવિટીઝ કરી, ઘણી બધી એક્ટિવિટીઝ હતી અને મને બધી બહુ મજા આવી આજે.
ઉમંગ. आज हमने नई नई एक्टिविटीज़ की, खेला।
મારું નામ જેનિન છે ને હું છ સ્ટાન્ડર્ડમાં આવું. બહુ સરસ જ છે, નવી નવી વસ્તુ ને એ બધું.
મયુરી ગોસ્વામી. મારો સન પ્લે હાઉસમાં ભણે છે.
સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે એ બહુ સારું છે. એજ્યુકેશનમાં જોઈએ તો પણ આ સ્કૂલનું બેસ્ટ પરફોર્મન્સ છે અને આજે સ્પોર્ટ્સની ઇવેન્ટ રાખેલી છે, એમાં સારું એવું પરફોર્મન્સ બધા પેરેન્ટ્સ કરી રહ્યા છે. ટીચરોનો પણ સપોર્ટ સારો છે, જેથી બાળકોનો ફિઝિકલ, મેન્ટલી ગ્રોથ તો બાળકોનો થાય જ છે, પણ એની સાથે સાથે બાળકોનો ફિઝિકલ ગ્રોથ થવો એ પણ જરૂરી છે. એટલે આજનું જે ઇવેન્ટ છે એ બહુ સારી છે, કેમ કે મોસ્ટ ઓફ લોકો પોતાનો આખો જે ટાઈમ છે, નાના બાળકો છે એટલે મોસ્ટ ઓફ ટાઈમ ટીવીમાં છે, મોબાઈલમાં છે કે એમાં જ ટાઈમ વેસ્ટ કરતા હોય છે. ફિઝિકલ એક્ટિવિટી એમની સાવ બંધ થઈ ગઈ છે. એટલે સ્કૂલની અંદર જો આવી ઇવેન્ટ કરવામાં આવે તો એમનો ફિઝિકલ ગ્રોથ થશે. તો આ એક સારું એવું પ્લેટફોર્મ છે કે જેનાથી બાળકોને ખબર પડશે કેવી રીતે ઇવેન્ટમાં કેવી રીતે પાર્ટિસિપેટ કરવાનું, ટાઈમ મેનેજમેન્ટ એને કરતા આવડશે, યુનિટીમાં રહી બરાબર એવી રીતે કેવી રીતે આપણે કરી શકીએ, એ બધું એને નોલેજ અહીંથી મળશે. એટલે નાની એજથી જ એને જો આવું પ્લેટફોર્મ આપવામાં આવે તો મે બી ફ્યુચરની અંદર એ સારો ગ્રોથ કરી શકશે, પોતાનું, પોતાના પેરેન્ટ્સનું, પોતાના સ્કૂલનું અને દેશનું નામ પણ રોશન કરી શકશે.
જી, મારું નામ રુચિત જાટકિયા છે અને મારો સન આ ફનલેન્ડ સ્કૂલમાં સ્ટડી કરે છે. આ આજે જે અહીંયા એન્યુઅલ ફંક સ્પોર્ટ્સ ડેનું આયોજન થયું છે એ ખરેખર ખૂબ જ સારું છે અને આનાથી બાળકોને ખૂબ જ સારી પ્રેરણા મળે છે, એક ઇન્સ્પિરેશન મળે છે. આવા સ્પોર્ટ્સ ડે થવા જોઈએ બધી સ્કૂલોમાં.
મારું નામ હરદેવસિંહ ભરતસિંહ ઝાલા છે. ફનલેન્ડ સ્કૂલમાં મારી ડોટર છે, એ ભણે. સ્પોર્ટ્સ ડે નિમિત્તે સરસ આયોજન કરેલું છે ફનલેન્ડમાં અને આવું એક્ટિવિટી સારી રહે, સ્પોર્ટ્સમાં રુચિ રહે અને મોબાઈલથી દૂર રહે.